સુરતમાં VNSGUના કેમ્પસમાં ડ્રગ્સ રેકેટ ચાલી રહ્યું છે તેવી શંકાને લઈને યુનિવર્સિટીના રજિસ્ટ્રારે વેસુ પોલીસ ઇન્સ્પેક્ટરને પત્ર લખ્યો. પત્રમાં તેઓએ જણાવ્યું છે કે ગણેશ સ્થાપના માટે એમ્ફીથિયેટર પાસે જ મંજૂરી આપી છે, જેથી એબીવીપીનું નવું જૂથ અને જૂની જૂથ વચ્ચે ગણેશ સ્થાપનાને લઈને વિવાદ થયો છે, જેમાં એક જૂથના કાર્યકર્તાએ બેનર લગાવીને ભયનું વાતાવરણ ઊભું કરવા પ્રયાસ કર્યો છે. વિદ્યાર્થીઓનું વર્તન જોતા નશાકારક પદાર્થનું સેવન કર્યું હોય તેવી માહિતી મળી છે, જે ધ્યાને લઈને વિદ્યાર્થીઓના ડ્રગ્સ ટેસ્ટ કરવા અંગેની કાર્યવાહી કરવા વિનંતી કરી છે. આવો જાણીએ કે ડોક્ટર કિશોરસિંહ ચાવડા, કુલપતિ VNSGUના શું જણાવી રહ્યા છે.
હાલની અંદર ભગવાન શ્રી ગણેશજીની સ્થાપના અને વિસર્જન દરમિયાનની પ્રક્રિયા દરમિયાન કેટલાક વિદ્યાર્થીઓ જે છે એ ઉગ્ર વાણી વ્યવહાર અને વર્તન કરતા હોય છે. એને ધ્યાને લઈને કેમ્પસની બહાર આ પ્રકારની શંકા વ્યક્ત કરવામાં આવી છે.
હા, મૂર્તિને લઈને પણ કંઈ વિવાદ સર્જાયો છે.
તે સંદર્ભમાં 8 ફૂટથી ઊંચી પ્રતિમા હોય તો એ પ્રતિબંધિત છે, એટલે એ જૂથને એ કેમ્પસની અંદર આ પ્રતિમાને લાવવાની ના પાડવામાં આવી છે.
હવે કયા પ્રકારની કાર્યવાહી રહેશે યુનિવર્સિટી દ્વારા?
હવે યુનિવર્સિટીના ગેટથી જ આ તમામ પ્રકારના ચેકિંગ કરવામાં આવશે અને એની અંદર આદરણીય પોલીસ તંત્ર દ્વારા જે કંઈ કાર્યવાહી કરવામાં આવશે એમાં યુનિવર્સિટી તંત્ર સંપૂર્ણ સહકાર આપશે.
Arvind Rathod, GTV news, Surat.